શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
દેવાધિદેવ મહાદેવને જગતપતિ પણ કહેવામાં આવે છે, કારણ કે તેમના લગ્ન જગતની શક્તિ માતા પાર્વતી સાથે થયા હતા. એવું માનવામાં આવે છે કે આ પ્રકૃતિ શિવ અને શક્તિના સંયોજનથી ચાલે છે. બંને એકબીજાના અડધા છે અને એકબીજા વિના અધૂરા પણ છે. જ્યાં એક તરફ શિવ શાશ્વતતાના સર્જક છે, તો બીજી તરફ શક્તિ પ્રકૃતિનું મૂળ સ્વરૂપ છે. માતા પાર્વતી રાજા હિમાવનની પુત્રી છે, જે મુજબ તેને શૈલપુત્રી પણ કહેવામાં આવે છે. જ્યારે સનાતન ધર્મના અનુયાયીઓ પણ માને છે કે દેવી ગંગા પણ હિમાલયમાંથી ઉતરી હતી, જે મુજબ તે પાર્વતીની બહેન થાય છે. એક દંતકથા અનુસાર આ બંને બહેનો વચ્ચે ભગવાન શિવને લઈને એટલો બધો વિવાદ થયો હતો કે તેઓ મામલો સંભાળી શક્યા નહોતા. તો ચાલો જાણીએ માતા પાર્વતી અને ગંગાજી વચ્ચેના વિવાદની રસપ્રદ કહાની. એકવાર શિવજી તેમના પરમ નિવાસસ્થાન કૈલાસ પર્વત પર ધ્યાનમાં બેઠા હતા. આ સાથે માતા પાર્વતી પણ ધ્યાનમાં મગ્ન હતા. શિવ અને શક્તિનું આ સુંદર સ્વરૂપ એકબીજા સાથે ખૂબ જ સુંદર લાગી રહ્યું હતું. એક બાજુ જ્યાં મહાદેવ અને મહાદેવી ધ્યાનમાં મગ્ન હતા, તો બીજી બાજુ શિવના પરમ ભક્ત નંદી તેમના ભગવાન અને માતાની સુંદરતાના પ્રશંસા કરી રહ્યા હતા. આ બંનેનું સુંદર સ્વરૂપ જોઈને ખુદ નંદીની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. મહાદેવને તેમના ભક્તની આંખમાંથી વહેતા આંસુની જાણ થતાં જ તેમણે પોતાની આંખો ખોલી. મહાદેવે આંખ ખોલતા જ ગંગાજીને હાથ જોડીને પોતાની સામે ઊભેલી જોઈ. મહાદેવ ગંગાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, દેવી ગંગે, તમે? મહાદેવની વાત સાંભળીને ગંગાએ કહ્યું, હે આદિપુરુષ, તમારું સ્વરૂપ જોઈને હું તમારા પર મોહિત થઈ ગઈ છું. કૃપા કરીને મને તમારી પત્ની તરીકે સ્વીકારો. આ અવાજ માતા પાર્વતીના કાને પહોંચતા જ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ગંગાના આ શબ્દો સાંભળી તેની આંખો લાલ થઈ ગઈ અને ગુસ્સામાં તેણે કહ્યું, દેવી ગંગા, સીમા પાર ન કરો. ભૂલશો નહીં, મહાદેવ મારા પતિ છે. આ સાંભળીને ગંગાએ મજાકમાં કહ્યું, અરે બહેન, શું ફરક પડે છે? કોઈ પણ રીતે તમે મહાદેવની પત્ની હોવા છતાં દેવાધિદેવ મહાદેવ માત્ર મને જ માથા પર ધારણ કરે છે. જ્યાં તમે મહાદેવ સાથે નહીં જઈ શકો ત્યાં હું પહોંચું છું. ગંગાના આ શબ્દો સાંભળીને માતા પાર્વતીના ક્રોધનો પાર ન રહ્યો. તેમનો ચહેરો ક્રોધથી ઉગ્ર બની ગયો.
માતા પાર્વતીએ ગંગાને શ્રાપ આપતા કહ્યું, ગંગા, તે મારી બહેન બનવાની હદ વટાવી દીધી છે. હું તમને શ્રાપ આપું છું, તમારા મૃતદેહો વહેશે. સંસારના પાપો ધોતી વખતે તમે ગંદા થઈ જશો અને તમારા આ અહંકારને તોડવાથી તમારો રંગ પણ કાળો થઈ જશે. આ સાંભળીને ગંગા મહાદેવ અને મહાદેવીના પગે પડી. તેણે પોતાની ભૂલ સમજી ગઈ અને મહાદેવ અને પાર્વતીની માફી માગી. ત્યારે મહાદેવે કહ્યું, હે ગંગા, આ શ્રાપ ફળતો રહેશે, પણ તમારા આ પશ્ચાતાપથી પ્રસન્ન થઈને અમે તારા શ્રાપમાંથી મુક્તિ મેળવીએ છીએ. હે ગંગા, તમે લોકોના પાપોથી દૂષિત થઈ જશો, પણ સંતોના સ્નાનથી તમને તમારી પવિત્રતા પાછી મળશે. આ આદેશથી પછી ગંગામાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જવા લાગ્યા. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.